Hello YouTube family, કેમ છો તમે બધા? મજામાં છો? આજના મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. તો ફાઇનલી અમે જઈએ છીએ મધુવન, હાલીને જઈએ છીએ હું ને મારા મામા. તો શું કહેવાય કે કોટડાના કોળમાં પગી જશે. હવે જંગલમાં પાછું હાલવાનું છે, એટલે જંગલમાં મને બીક લાગે ને એને બીક લાગે કે સિંહ બી હમું ન મળે એમ. પણ હવે આપણે જોઈએ આપણે નસીબ કેવા, જોવા મળે તો ઠીક, ન જોવા મળે તો ઠીક એમ. જોવા મળે તો ઠીક, નહીં જોવા મળશે જાવું ક્યાં પાછા. એટલે હળવું હળવું અમે બે ગોતતા ગોતતા જઈએ કે મેં એને જોયું ને એને જોયું જોયું પણ જેવું તેવું એમ. કંઈ કે છ સાત વર્ષ પહેલાં અમે હાલીને જા, આજ પાછા હાલીને જઈએ છીએ. તો તો અમે દસ પંદર જણા હતા, આજ તો અમે બે જ જણા છીએ પાછા. અને જો અમે કોટડા જંગલમાંથી અમે એના આટબડ આવ્યા. હવે આગળ જંગલમાં હું તમને બતાવી કેવા રસ્તા છે અને કેટલું ટ્રેકિંગ થાય એમ. કે આમ તો આપણે શું કે પૈસા ખર્ચીને ટ્રેકિંગ કરવા જતા હોય, આમ હાલી જવાનું અમે ત્યાં ટ્રેકિંગ હોય. એટલે જંગલમાં જોઈએ હવે કેવા કેવા દ્રશ્યો આવે એ હું તમને બતાવી. તો જો આ બારું વટવું પડે આપણે જવું હોય ને આમ તો, કેમ કે વચમાં શું છે કે અમારે બંધારો છે, તે બંધારામાં પાણી અત્યારે તો નથી આવતું, નકર અહીંયા એને ડોક ડોક સુધી પાણી હોય, પણ અત્યારે તો ગોઠણ ગોઠણ સુધી પાણી નહોતું. તો એકલા એકલા પૈસા ચડાવવા પડ્યા અને ટપી ગયા, કેમ કે આ બહુ મોટું છે ભરાણો દરિયો ભરાણેલો કે એવું હોય ને તો વટાય નહીં. અને કહું ને મેં તમને પહેલાં કીધું ને કે હું પાંચ છ વર્ષ પહેલાં, સાત આઠ વર્ષ પહેલાં ને તો એમ ડોક ડોક સુધી પાણી એમાં આવ્યા. ત્યારે મારે નવી નવી હગાઈ જ છે તે, અને હું ને અમારા મેડમ ગયા હતા અમે તો. મારા મામા માથે આગળ જ યાદ વીડિયો ઉતારવા રમતા પાછળ થઈ જાવ. તો આપણે તો કોટડાથી ઘણું ખરું હાલી ગયા છે, ફરે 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 જો આ ભેખાડો ને એવું બધું આવ્યું છે. હવે અહીં હળવું હળવું હાલ્યા જઈએ.
અમે ગુફા છે તો અહીંયા કવડા મોટા પાણા છે. હા, પડી જોઈએ. હવે આ બધું ઠેકીને આવ્યા છે. થોડા કવડા પાણા છે તો જો. હા, ઠેકી ઠેકીને આવ્યા છે. હવે આમ ઠેકવાનું છે. દરિયા કાંઠે હેલા જઈએ છીએ જ્યાં સુધી ખૂચી ના સુધી. દરિયો ભરાઈ ગયો છે, થોડુંક મોડું થઈ ગયું, નકર તો ખાલી હોય. આ ઝૂંપડી આવી છે તો. તો આપણે તો પોરો ખાધો વચમાં ને હે ને ઓલમોસ્ટ અડધો તો થઈ ગયું છે. થાકી જતા રસ્તામાં પોરો ખાધો થોડો. તો પાછી ગુફા ને એવું બધું આવી ગયેલું છે, તો હું તમને પાછું બતાવું. જોવા કેટલી બધી ગુફા આવી છે તારે. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. જો ઓલે દેખાય ને ત્યાં જવાનું છે ભેખડે, ત્યાંથી અંદર ચડી જવાનું છે પછી પાછું. ફૂલે ફૂલ થાકી જશે. પોરો ખાધો પણ એક બે મિનિટનો, કેમ કે શું છે કે રસ્તામાં શું કહેવાય કે કોઈ દેખાય જ નહીં, બે માણસ વસાડે એકલા. જો હું ને મારા મામા, બીજો કોઈ છે જ નહીં. થાકી જશો હાવ, કેમ કે કોઈ દી હાલીએ નહીં આપણે. તોય હું તો શું છે દેશમાં આવ્યો પછી રહેવા આવ્યો એટલે થોડો ઘણો હાલો છો ને એવું બધું કરું છું. દરિયો જેટલી દરિયો જ આવે છે, બીજું કઈ આવતું નથી. જંગલમાં હાલવા નથી જાય, કેમ કે જંગલમાં બે જણા હોય ને કંઈક પછી હમું મેળવ્યો તો સિંહ બી, એટલે બીક લાગે. એટલે હું કોળમાં ને કોળમાં હાલ્યા જાય. તો અહીંયા આવતા ગુફા આવી ગયા, ભલે બીજી આવડિયા પાસે અહીંયા બે ત્રણ છે.
હવે થોડોક આગળ રહો. હાલો તો પોગી જઈએ હવે નિરાતે. તો ફાઇનલી આપણે જો મધુવન પહોંચવા આવી ગયા, થોડુંક એવું દૂર છે હવે. ફૂલે ફૂલ થાકી ગયો છું, પણ પવન આવે છે એટલે વાંધો નહીં. અમે જર્સી પહેરી છે, સવારમાં નીકળે એટલે ઠંડી લાગે તો એટલા માટે. જો ગેટ આવી ગયો છે. હાલો હવે આપણે પહોંચીને તમને બધાને દર્શન કરાવું. હાવ લથપથ થઈ ગયો કે કોળમાં ને કોળમાં હાલવાનું એટલે થાક તો લાગવાનો જ છે. જો પણ દરિયાની વસાડે ટાપુ છે, પણ હવે દરિયો ભરાઈ ગયો એટલે ક્યાંય તો ક્યાંય જવા છે નહીં. ચાલો આપણે મધુવન હવે દર્શન કરી લઈએ. હાલો તો મેન મેન પુગાનું છે ભાઈ. હવે આવી ગયું છે, થોડુંક હજી આગળ છે. આપણે દરિયા પગે લાગતા જઈ. આ ઘરની પાછળ છે, થોડુંક એવું રહ્યું છે હવે. તો ફાઇનલી આપણે જો મધુવન ભગવાન હતું હેલા દાદા તો પહોંચી ગયા છે. જય ઘેલા દાદા. તો આપણે જો દર્શન કરી લીધા છે ઘેલા દાદાના, ખવી દાદાના, અને દર્શન કરીને હવે ઘડીક આરામ કરી છે, કેમ કે ફૂલ થાકી ગયા છે. અને અમારે જિજ્ઞેશ મામા લેવા આવે છે તો એની વાટે તો રહેવું જ પડશે, કેમ કે શું કહેવાય કે ગાડી લઈને આવે પછી અમારે જવાનું છે ઘરે. ત્યાં સુધી ઘડીક અહીંયા બેસી અને આરામ કરી. તો હવે ઘરે જવા નીકળી ગયા છે. અમારે જિજ્ઞેશ મામા આવેલા છે અને એનો છોકરો આવેલો છે, તો બે આવેલા છે અમને લેવા. કાં કેવલ? એ કેવલ લેવા આવ્યો કે અમને? હે હા તો વાંધો નહીં.
વીડિયો બનાવશો?
હે હમ તો જિજ્ઞેશ મામા લેવા આવી જશે ને હવે આપણે જવું છે ઘરે.
વીડિયો બનાવશો?
રસ્તામાં વોલ્ટ લેવું પણ આપણે હવે જોઈ દુકાને બુકાને ઊભા રહી તો.
ફાઇનલી આપણે જો ઘરે પહોંચી ગયા છીએ ને હવે આપણે શું કે થાકી ગયા છે તો વિડીયો પૂરો કરી દીધો. રસ્તામાં શું કહેવાય કે નાસ્તો ને એવું કર્યો હતો, પણ પછી હું હવે થાકી ગયા હતા એટલે વિડીયો ઉતારવાનો કંઈ મૂડ ચડ્યો નહીં. તો જો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. જો તમને વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ પછી કાલ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.